નાગ છે મારો નાનો દેવીડો, સખી નણદલ નો રે વીર ભારમલના, એ હા ભારમલના ભાટિયાના નાગને.
આ ઓલા ઘોડાનો બાપ છે ને, કેવો નામ એ વછેરાનું?
વીસમાં.
ભીષ્મ. આની ઉંમર અઢાર વર્ષ કીધી ને?
હા.
હજી ચાલુ જ છે આનું બ્રીડિંગ? અઢાર વર્ષે ચાલુ જ છે. અઢાર વર્ષનું બોડી સ્ટ્રક્ચર ઉપર લાગતું નથી કે અઢાર વર્ષનું હોય એવું. વાંધો નહીં, ત્યાં લગી આપણે ઝીણા મોટા થઈને કેટલા આવી છે આપણી પાસે? આ ઘોડા કેટલા છે? ઘોડા
ઘોડા સિત્તેર જેવા.
સિત્તેર જેવા. એમ નહીં, એમાં વછેરા કહું છું કે મતલબ આ મોટા ઘોડા એમ, ઘોડિયું નહીં, ઘોડા ઘોડા નવ.
આના ઘોડા નવ આપણી પાસે.
આ ઘોડાનું બ્રીડિંગ આપણે કરો છો એ બારે તમારે રાજકોટ જિલ્લા સિવાય બારે ક્યારે છે કરેલું એક એનું આનું
હા, બારે અહીંયા આવે તો અહીંયા કરી.
આવે? બાકી તો તમારા ફાર્મમાં જ વધારે છે ને અહીંયા જ. સેલ તો કરતા જ નથી ને કે કરો છો?
ના ના, સેલ નહીં.
અઢાર વર્ષે આટલી ઓલા કે એની સ્ફૂર્તિવાળો હે જજી. ઘોડાનો શોખ કરાય કે ન કરાય?
કરવો જ પડે ને.
કરવો પડે. તો આ કર્યા પછી બીજો શોખ થાય કે ન થાય?
ન થાય ને.
ન થાય.
આનો બાપ અને માં, આનો બાપ કયો છે?
એનો બાપ છે ઈણાજ મોટો ચેતક.
હિરણાજ.
હા, જુનાગઢ ઈણાજ.
એટલે જે આપણે જૂના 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 જુનાગઢ હિરણાજ ને?
હા, એની માં આ બાજુમાં ગામ છે ત્યાં માનસિંહભાઈ હાટી દરબાર છે, તેની પાસે સોનું, એ લાલ કેડી પચકલાણ હતી એની માં.
હમ હમ સોનો તો હમ હમ અને તમે આ નાનેથી લઈ આવ્યા હતા કે હું?
હું આઠ મહિનાનો કે છ મહિનાનો હતો ત્યારે લાવ્યો હતો.
ઓહો, તો તો પહેલેથી જ તમારી પાસે એવું થયું ને, ખાલી જન્મ જ વાં થયો.
હા હા, એના બચ્ચા અત્યારે આ ડિસ્ટ્રિક્ટમાં પચાસક હશે આજુબાજુમાં, પચાસ.
પચાસ બધા મા ઉપર ગયા છે કે બધા ઘોડા ઉપર?
જાજા ભાગે ઘોડા ઉપર.
ઘોડા ઉપર.
હા, મારી પાસે પાંચ ઓછેરી અને ચાર સ્ટેલિયન આના છે અત્યારે.
હમ હમ હમ
જે પેલા આપણે ભૂજનની વાત કરી એ પણ આ ચેતકનો.
હા હા. હવે આમાં વધારે વછેરી કે વછેરા આવ્યા વધારે?
બધું હરખું.
બધું હરખું. નકર ઘણીવાર એવું થતું હોય ઘણા ઘોડાને વધારે વછેરી આવતી હોય તો સારું કહેવાય. રિઝલ્ટ પચાસ આટલામાં બારે કે આઉટ ડિસ્ટ્રિક્ટમાં ક્યારે આવ્યા કે?
ઘણી જગ્યાએ હતી. હું પાછો દોરાવા માટે બહાર નથી જતા એટલે વાંધો એ પડે, બહારથી ફોન ઘણા આવતા હોય પણ આપણે કે ભરીને જતા નથી.
સમજાઈ ગયું. હમ સમજાઈ ગયું. ટૂંકમાં બારે જવામાં પછી આટલા બધાનું મેન્ટેન કરવું ને એ બધું,
હમ
કારણ કે એવું આઉટ રાજ્યમાં આપણે ઘણીવાર જોઈએ ગુજરાત સિવાયની ગુજરાતની બારે પણ કાઠિયાવાડી ઘણી જગ્યાએ જોવા મળે છે. એટલે બ્રીડ માટે ક્યારેય
ત્રણથી ચારસો વિનર છે.
ચારસો વિનર છે.
હમ
આને તો આપણે ગુજરાતમાં જ શોમાં જ લઈ જાઉં છું ને કે બારે ક્યાંય લઈ જાઉં છું?
બારે લઈ ગયો તો.
એવું છે.
હમ
હવે તો ક્યાંય નહીં લઈ જતા હોય ને?
ના, હવે એ કોઈ ક્યાંય નથી લઈ જવા.
એકય
હા
પહેલાં તમે વાત કરી કે
હા,
કારણ કે જે છે એ છે, એની કાંઈ જો કોઈ વેલ્યુ કે કાંઈ થાય નહીં તો એ વાત સાચી છે તમારી.
માણાના ઘરે એક ગોળ હોય નહીં અને એવી જગ્યાએ બિહારી દીધા હોય કે માર્કિંગ કરવા.
હમ હમ
હવે એ લોકો એવું કે કે આની ફેસ જે રહ્યો એ કાઠિયાવાડી પ્રમાણે બહુ મોટો છે,
હમ હમ હમ
તો આનાથી ટૂંકો કેટલો હોય કોક મને બતાવે તો કંઈક ખબર પડે ને કાઠિયાવાડીમાં.
એ સાચી વાત છે.
જે લાખની પ્રોફાઇલ છે, ઘણી વસ્તુ એવી છે કે મારા જનાવરમાં જે છે ને એવું હિંગોળગઢ પેડકમાં પણ નથી.
હા હા
જે પેલા ભૂજન આપણે જોયો
હા હા
એની જે લાચની પ્રોફાઇલ છે એવી હિંગોળગઢ હું જોઈ આવેલો ત્યાં પણ નથી.
હા હા સમજાઈ ગયું.